મિત્રો, હાલમાં ચાલી રહેલી પોલીસ ભરતીની શારીરિક કસોટીમાં ગ્રાઉન્ડ ક્લિયર ન કરવાથી એક ઉમેદવાર છે એ આત્મહત્યા કરે છે એવા સમાચારો મળી રહ્યા છે. આ સમાચાર તમને, મને અને આપણને સૌને હચમચાવી દે એવા છે. આપણે સૌ ઈશ્વરને પ્રાર્થના કરીએ કે એમના દિવ્ય આત્માને શાંતિ આપે. અને મારે તમને આના ઉપરથી બે પાંચ વાતો છે એ કહેવી છે. સરકારી નોકરી મિત્રો એ સફળતાનો માપદંડ નથી. સરકારી નોકરી એ સફળતાનો માપદંડ નથી. આપ તૈયારી કરતા હોય કે આપની આસપાસમાં જે મિત્રો તૈયારી કરે છે એમને વારંવાર સમજાવવાનું છે કે સરકારી નોકરી જે છે એ આપના જીવનથી વધારે મૂલ્યવાન નથી. હું શું બોલું છું? વધારે મૂલ્યવાન નથી. કોનાથી? તો કે આપણા જીવનથી. આપણે તૈયારી કરીએ, દિલથી તૈયારી કરીએ, 2-5 વર્ષ છે એ બધું જ આપણે છે એ સરકારી નોકરી મેળવવા માટે આપી દઈએ અને છતાં આપણને જો સફળતા નથી મળતી તો એનો મતલબ એવો નથી કે આપણે જીવનની અંદર નિષ્ફળ થયા છીએ. આપણે બીજા ક્ષેત્રની અંદર સફળ થઈ શકીએ છીએ. એક ઉદાહરણ આપું મિત્રો તમને, જે મિત્રો તૈયારી કરે છે એમને. અમારા મિત્ર વિક્રમ ડોડિયા સાહેબ 2019 વાળી જે પોલીસની ભરતી હતી એમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે પણ સિલેક્ટ નતા થયા, એ નાપાસ થયા, એ ફેલ થયા. પણ એમણે સતત અને સખત મહેનત કરવાનો વિકલ્પ છે એ પસંદ કર્યો અને 2022-21 વાળી જે ભરતી હતી ને મિત્રો, એમાં એ પોલીસ કોન્સ્ટેબલ નહીં પણ પીએસઆઈ તરીકે સિલેક્ટ થયા અને આજે રાજકોટ શહેરની અંદર એ પીએસઆઈ તરીકે ફરજ બજાવે છે. એટલે ઘણી વખત એવું બનતું હોય કે આપણે જેના માટે તૈયારી કરતા હોય ને એનાથી સારી તકોના દરવાજા એ આપણા માટે ખુલતા હોય, ઘણી સારી તકો છે એ આપણી રાહ જોતી હોય છે. તો આ નાનો એવો વિડીયો છે એ તૈયારી કરતા દરેક વિદ્યાર્થીઓ સુધી પહોંચાડશો એવી અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત.